આ બુટલેગરોને કેવી રીતે ડામવા ગુજરાતમાં? કેમ કે ગુજરાતમાં દારૂબંધી છે છતાં નિત નવા કિમાઓ અપનાવી ગુજરાતમાં દારૂ ઘુસાડી લેતા હોય છે અને બેફામ દારૂ વેચતા પણ હોય છે. ત્યારે પૂર્વ Kutch Police દ્વારા જે ભેજાબાજ બુટલેગરે એક ફેક્ટરીની પાછળ જગ્યા મૂકી તેના અંદર ટાંકો બનાવ્યો અને અહીંયા મસમોટો દારૂનો જથ્થો મૂકી દીધો. ત્યારબાદ લોકલ ક્રાઇમ બ્રાન્ચે શું કર્યું, વિગતે વાત કરીએ.
શું તમે અમદાવાદમાં ઘર લેવાનું વિચારી રહ્યા છો, ઘર શોધી રહ્યા છો? તો પછી ચિંતા મૂકી દો. શું કામ ચિંતા કરવાની જરૂરિયાત છે? કેમ કે અમદાવાદના પાલડી વિસ્તાર ખાતે સ્થિત ન્યૂ શારદા મંદિર રોડ પર અનંત શિવ નામના એપાર્ટમેન્ટમાં એક ફ્લેટ વેચવાનું છે. થ્રી બીએચકે આ ફ્લેટ છે, તેની અંદાજિત કિંમત પંચ્યાસી લાખ રૂપિયાની આસપાસ છે અને તમે એમાં પણ ચિંતા કરવાની જરૂરિયાત નથી, તમને ફૂલ્લી ફર્નિશ આ વસ્તુઓ મળવાની છે. એટલે અને કપડાં અને વાસણો લઈને સીધા તમને અહીંયા રહેવા માટે જવું છે. અને બીજી ખાસિયત હું આ ફ્લેટની બતાવવા માંગીશ કે અનંત શિવ જે એપાર્ટમેન્ટ છે ત્યાંથી પચાસ મીટરના અંતરે ભીમનાથ મહાદેવનું મંદિર આવેલું છે. પચાસ મીટરની અંતરે શ્રેયસ મેટ્રો સ્ટેશન પણ આવેલું છે. એટલું જ નહીં, ભીમનાથ મહાદેવ મંદિરની બાજુમાં જૈન મંદિર પણ આવેલું છે. એટલે તમે ધાર્મિક રીતે પણ જોડાયેલા હો, સાથે તમને હરવા ફરવાના શોખીન હો તો ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. એટલું જ નહીં, આ જે ફ્લેટની ખાસિયત એવી છે કે આમાં તમને થ્રી બીએચકે ફ્લેટ તો મળશે, સાથે સાથે સાહીઠ વાર એક જગ્યા પણ છે તે આપવામાં આવશે. આજે જ આ સ્ક્રીન ઉપર દેખાઈ રહેલા નંબર ઉપર સંપર્ક કરીને વધુ વિગતો મેળવો.
નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ તો ગુજરાત દારૂબંધીવાળું રાજ્ય છે, પરંતુ તેને અડીને આવેલા રાજ્યોમાં દારૂ વેચાય છે, ત્યાં મંજૂરી પણ છે. પરંતુ આજ કેટલાક જિલ્લાઓમાં જે બહારના રાજ્ય અડીને આવેલા છે ત્યાંથી બુટલેગરો નિત નવા કિમિયાઓ અપનાવી પોલીસને થાપ આપીને ગુજરાતમાં દારૂ ઘુસાડતા હોય છે. કેટલાક કિસ્સાઓમાં પોલીસ દ્વારા આ બુટલેગરોના ઈરાદા નિષ્ફળ કરીને આ ખેપ છે તેને પકડી પાડવામાં આવતી હોય છે. લાખો કરોડો રૂપિયાનો દારૂ પણ પકડવામાં આવતો હોય છે. ત્યારે વાત કરીએ તો હવે પૂર્વ kutch જિલ્લાના અંજાર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી લાખો રૂપિયાનો દારૂ છે તો લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો છે, જેમાં આરોપી હિંગરાજ દાન ગઢવી જે બુટલેગર છે તેણે એક ખાનગી ફેક્ટરીની પાછળ એક જગ્યા ભાડે રાખી હતી ને આ જગ્યામાં તેણે એક ટાંકો બનાવડાવ્યો અને આ ટાંકાની અંદર તે વિદેશી દારૂનો માલ છે તે સંતાડતો હતો. જોકે આ ઘટનાનો વિડીયો પણ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે, જેમાં આ ભેજાબાજ બુટલેગર આવી રીતે દારૂ સંતાડીને અલગ અલગ જે નાના બુટલેગરો છે તેને વહેંચતો હોવાની પણ વિગતો કહેવાઈ રહી છે. લોકલ ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓને આ બાતમી મળીને આ બાતમીના આધારે જે ખાનગી ફેક્ટરી છે તેની પાછળની આ જગ્યા છે બાતમીવાળી, ત્યાં ક્રાઇમ બ્રાન્ચે દરોડો પાડ્યો તો પોલીસ પણ ખંજવાળતી થઈ ગઈ અને મોટી માત્રામાં દારૂનો જથ્થો મળી આવ્યો અને કહેવાય અંદાજિત નવ લાખથી વધુનો દારૂનો જથ્થો પૂર્વ kutch લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે કબજે કરીને આ હિંગરાજ દાન ગઢવી નામનો જે આરોપી છે તેને પકડવા માટે તપાસના ચક્ર ગતિમાન કર્યા છે. દર્શક મિત્રો, Skynet Media ને લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.